વાત કરીએ જામનગરની, તો જામનગરમાં ગેરકાયદેસર રેતી ખનન સામે પોલીસની કાર્યવાહી થઈ છે. ત્યારે એસઓજી પોલીસે ઓવરલોડ રેતી ભરેલા 13 જેટલા ટ્રક જપ્ત કર્યા છે. અલગ અલગ ટીમો બનાવી દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં બિનવારસી હાલતમાં 350 ટન રેતીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે અલગ અલગ તાલુકામાં પોલીસની કાર્યવાહી જોવા મળી.
એસપી સર પ્રેમસુખ ડેલુ સાહેબ દ્વારા જિલ્લામાં અલગ અલગ જગ્યાએ કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર રીતનું ખનન થતું હોય તો એ અટકાવવા માટેની સૂચના અને ઝુંબેશ આપવામાં આવેલ હોય, એને અનુસંધાને એમની સૂચનાને આધારે જામનગર જિલ્લા એસઓજી પીઆઈ બીએન ચૌધરી તેમજ પીએસઆઈ એલએમ ઝેર તથા એમની સમગ્ર ટીમ દ્વારા અલગ અલગ ટીમોની સાથે પોતાની ખાણ ખનીજ વિભાગની ટીમોને સાથે રાખીને પંચ એ, પંચ બી, ધ્રોલ, જોડિયા વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા વિસ્તારોમાં આજરોજ ચેકિંગ કરવામાં આવેલું હતું. અને આ ચેકિંગ દરમિયાન જે ખીજડીયા બાયપાસ, જાંબુડા પાટિયા એ જગ્યા છે ત્યાં રોયલ્ટી વગરની તેમજ ઓવરલોડ કરેલી કુલ 8 ટ્રકો તેમજ ઠેબા ચોકડી, મોરકંડા પાટિયા જગ્યાએથી 2 ટ્રકો તેમજ હડિયાણા ગામ પાસેથી 3 ટ્રકો અને ધ્રાંગડા ગામના પાટિયા પાસેથી કુલ 350 ટન બિનવારસુ હાલતમાં રેતી મળી આવેલી હતી. આમ કુલ સમગ્ર કામગીરી અને સમગ્ર ઝુંબેશ દરમિયાન કુલ 13 ટ્રકો અને 700 ટન આસપાસનો રોયલ્ટી વગરનો રેતીનો જથ્થો મળી આવેલો હોય, આ સમગ્ર બાબતે ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ કરવામાં આવેલો છે અને તેમની ટીમ દ્વારા આગળની કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.